અક્ષર માસમાં સ્વામી પોતે બીજી એક વાતમાં કહે છે, માક્ષર માસમાં સ્વામીએ વાત કરી છે, અમે મહારાજની આજ્ઞા કોઈ દિવસ લોપી નથી અને લોપાવીએ નથી. આ જુનાગઢ પાંચસો સાધુમાંથી કોઈ આવતું નહોતું. પછી મુને કહ્યું, ત્યારે હું આવ્યો તે મને શું થઈ ગયું? ચાલીસ વર્ષ ચાર માસ અને ચાર દિવસ જુનાગઢમાં રહી શ્રીજી મહારાજની અનુવૃત્તિ પાળી, એનો સમગ્ર સત્સંગ સાક્ષી છે. તમામ ગુણોથી અલંકૃત ગુણાતીતાનંદ સ્વામી હતા. આમ પણ એક અને અદ્વિતીય હતા અને એટલે અક્ષર હતા. બીજી વાત હવે આપણે કરીએ તો અક્ષર બ્રહ્મ ગુણાતીતાનંદ સ્વામી માટે ભગવાનની આજ્ઞા સતત પાળનારા રઘુવીરજી મહારાજ પણ એ માટે કહે છે, આદેશમ શ્રી હરેર નિત્યમ પાલયન સાવધાનતઃ ક્વાપી નાપ્યણુમાત્રમ તમ ત્વતિક્રામન સદાશય. દુર્ગપુર મહાત્મ્યમાં રઘુવીરજી મહારાજ લખે છે કે ગુણાતીતાનંદ સ્વામી કેવા હતા? શુદ્ધ આશયવાળા, શ્રીહરિની આજ્ઞાનું પાલન હંમેશા સાવધાનીથી કરતા, ક્યારેય અણુ જેટલું પણ તેઓ ઉલ્લંઘન કરતા નહીં. આ મોટા સંતની વ્યાખ્યા વચનામૃતમાં પણ મહારાજે કરી છે. અને છેલ્લું એમના ગુણો મોટા સંતો સદગુરુઓ કહેતા, શ્રીજી મહારાજના સર્વોપરીપણાના ઉદ્ગાતા. સૌથી શ્રેષ્ઠ ગુણ એ ગુણ હતો ગુણાતીતાનંદ સ્વામીનો કે સર્વોપરીપણાના ઉદ્ગાતા. નિત્યાનંદ સ્વામી પણ એમના ઉપર પ્રસન્ન, મુનિ બાવા પણ પ્રસન્ન, ભાયાત્માનંદ સ્વામી પણ પ્રસન્ન. અરે રામ પ્રતાપભાઈ એ પણ સર્વોપરીપણાની વાત સાંભળીને છેલ્લે છેલ્લે પ્રસન્ન થઈ ગયેલા, કારણ કે ગુણાતીત જ મહારાજને જેમ છે તેમ કહી શકતા. બ્રહ્માનંદ સ્વામી જ્યારે ધામમાં જવાના થયા, માવદાન કવિ આ પ્રસંગ પણ બ્રહ્મ સંહિતામાં લખે છે, ત્યારે એમણે પહેલેથી કહી રાખેલું કે ગોપાળાનંદ સ્વામીને બોલાવજો, નિષ્કુળાનંદ સ્વામીને બોલાવજો, ગુણાતીતાનંદ સ્વામીને બોલાવજો. ગોપાળાનંદ સ્વામી આવી શક્યા નહીં, વરસાદને કારણે પહોંચાય એવું નહોતું, પણ ગુણાતીતાનંદ સ્વામી જુનાગઢથી મૂળી પહોંચી ગયા. અને ત્યારે બ્રહ્માનંદ સ્વામી બહુ રાજી થયા, માથે હાથ મૂકીને કહ્યું કે અમે જ્ઞાનની ગાંસડીઓ લઈને આવ્યા હતા, તે એમને એમ સાથે લઈ જઈએ છીએ, પણ તમે જ્ઞાન છૂટે હાથે દેવામાં આવ્યો આવ્યા છો તે દીધે જ રાખજો અને ધામમાં વહેલા આવવાનો સંકલ્પ કરશો નહીં. આ વિસ્તારથી પ્રસંગ આખો કહેવામાં આવે છે કે એક વખત કોઈ વેપારી, કાપડનો વેપારી જંગલમાં કાપડ લઈને ગયો, પણ કોઈએ ખરીદ્યું નહીં, કારણ કે લોકો વસ્ત્ર પહેરતા નહોતા. બીજો ગયો, એનુંય ખરીદાયું નહીં. ત્રીજો ગયો, એનુંય ખરીદાયું નહીં. પછી એક બુદ્ધિશાળી ગયો, રેડીમેડ કપડાં લઈને, અરીસાએ ભેગા લઈ ગયેલો. લોકોને વસ્ત્ર પહેરાવે, અરીસામાં દેખાડે, પેલો ખુશ થઈ જાય, મફત આપ્યા.
પછી બીજી વખત ગયો ત્યારે માલ વેચાણો. એમ બ્રહ્માનંદ સ્વામી કહે છે કે અમે તો ગાંસડીઓ મહારાજના મહિમાની લઈને પાછા જઈએ છીએ, પણ તમે ખોલી છે તો હવે ખોલજો. સર્વોપરીપણાના ઉદ્ગાતા એક માત્ર અને મહારાજ અક્ષર બ્રહ્મને ભેળા આટલા માટે જ લાવ્યા હતા. મહારાજનો યથાર્થ મહિમા સમજાય અને બ્રાહ્મી સ્થિતિ જીવ કરી શકે તો આ હેતુ હતો. તો આવી રીતે મોટા પરમહંસો શ્રીજી મહારાજને જેમ ગુણાતીતાનંદ સ્વામીને પણ એક અને અદ્વિતીય સર્વોપરીના ઉદ્ગાતા, અખંડ સાક્ષાત્કારવાળા, અખંડ અનુવૃત્તિ પાળનારા એમ કહી અને મહારાજની જેમ બિરદાવતા, જે અક્ષર બ્રહ્મને જ ઘટે છે. બીજું, અક્ષર બ્રહ્મની ગુણાતીતાનંદ સ્વામીની અક્ષર બ્રહ્મ તરીકેની પ્રસિદ્ધિ, શબ્દશઃ પ્રસિદ્ધિ. આમ તો મહારાજના ગુરુ રામાનંદ સ્વામીના ગુરુ આત્માનંદ સ્વામીના વખતથી આપણા સંપ્રદાયમાં આ પ્રસિદ્ધિ થઈ છે એમ સંભળાય છે. અને ગોપાળાનંદ સ્વામીએ ભાદરાના વશરામભાઈ સુથાર અને બધા હરિભક્તો પાસે જન્માષ્ટમીના સમયા ઉપર આ બધા પ્રસંગો કહેવડાવેલા અને એ પ્રસંગ પરંપરામાં પંચાળાના અક્ષરપુરુષ સ્વામી પાસે આવેલા અને એણે આપણને આપેલા એ પ્રસંગમાંથી આ મહારાજના દાદા ગુરુ આત્માનંદ સ્વામીનો પ્રસંગ. ભોળાનાથ એટલે કે ગુણાતીતાનંદ સ્વામીના પિતાશ્રી પુત્ર ન હોવાથી પતિ પત્ની બંને સોમનાથ માનતા માનવા જતા હતા સંવત અઢારસો સાડત્રીસની સાલમાં. અને ચૈત્રી નવમીના દિવસે મેખા ટીંબીમાં સામંત સામત આહિર પટેલને ત્યાં ઉતારો કરેલો. પટેલે એમ જ પૂછ્યું કે શું કઈ નિમિત્તે જાઓ છો કે ખાલી દર્શન કરવા? તો કે ના, ભોળાનાથ ભોળા હતા, કહ્યું કે ભાઈ સંતાનની ઈચ્છા છે એટલે જઈએ છીએ. આ આહિર સામત પટેલ આત્માનંદ સ્વામીના શિષ્ય હતા. એણે કહ્યું કે આત્માનંદ સ્વામી જેવા સમર્થ સંતના આશીર્વાદ લો. એ રાત્રે ભોળાનાથ પણ આત્માનંદ સ્વામીના આશીર્વાદ મેળવેલા, આત્માનંદ સ્વામીના શિષ્ય હતા. એ રાત્રે સાકરબાને આત્માનંદ સ્વામીએ દર્શન દીધા સ્વપ્નમાં અને પોતે આપેલા આશીર્વાદની સ્મૃતિ કરાવતા કહ્યું કે તમારો સંકલ્પ આજથી ચાર વર્ષ પછી ફળશે. આવતીકાલે ચૈત્ર સુદ નોમની રાત્રે સરવાર દેશમાં ધર્મદેવને ઘેર પૂર્ણ પુરુષોત્તમ ભગવાન પ્રગટ થશે. તે પછી એટલે ચાર વર્ષ બાદ તમારે ત્યાં ભગવાનનું ધામરૂપ અક્ષર પુત્ર રૂપે જન્મ લેશે. તો આત્માનંદ સ્વામીએ આ વાત કરેલી. શ્રીજી મહારાજના ગુરુ રામાનંદ સ્વામી એમણે પણ વાત કરેલી. આ પ્રસંગ બન્યા પછી ચાર વર્ષ પછી શરદ પૂર્ણિમાના દિવસે ગુણાતીતાનંદ સ્વામીનો એટલે કે મૂળજી શર્માનો જન્મ થયો.
અને જ્યારે એ એકાદ મહિનાના થયા એ વખતે રામાનંદ સ્વામી કચ્છથી પાછા ફરતા ભાદરા આવેલા. ભોળાનાથે રામાનંદ સ્વામીને પુત્રના જન્માક્ષર બતાવ્યા અને કહ્યું કે સ્વામી, આનું નામ પાડો. સિંહ રાશિ આવેલી, મ આવે, મ ઉપર ઘણા નામ આવે, પણ રામાનંદ સ્વામીએ મૂળજી નામ રાખ્યું અને બોલ્યા કે બાળકના ગ્રહો ઘણા ઉત્તમ છે, માટે એનું મૂળજી નામ સાર્થક છે. સર્વધામ નામ સમૂલત્વાત આધારત્વાદચિચ્ચિદામ બીજત્વાત નૈક વિશ્વેશામ હેતુત્વાત મોક્ષગામિનામ પરમાત્મરતેર્મૂલમ શાશ્વતમ અર્ભકસ્ત્વયમ તસ્માન મૂલાક્ષરત્વાચ્ચ મૂલજી નામકો ભવેદ. પરમાત્મામાં પ્રેમ કરવાની રીતનું એ સનાતન મૂળ છે અને સ્વયં મૂળ અક્ષર છે. અક્ષર બ્રહ્મ જીવો અને ઈશ્વરોનું મૂળ છે. જીવો અને ઈશ્વરોને બ્રાહ્મી સ્થિતિ આપવાનું મૂળ છે, એટલા માટે એમનું નામ મૂળજી રાખો. અક્ષર બ્રહ્મ ની પ્રસિદ્ધિ ગુણાતીતાનંદ સ્વામી અક્ષર બ્રહ્મ તરીકે ગોપાળાનંદ સ્વામીનો પ્રસંગ શાસ્ત્રીજી મહારાજ વારંવાર કહેતા. ભોયકાના માલજી સ્વામીનો પ્રસંગ, નિર્ગુણ સ્વામીને ધોળા લુગડે હતા ત્યારે લઈ ગયેલા, નંદાજીને પણ લઈ ગયેલા, કેટલાયને માલજી સ્વામી પાસે લઈ ગયેલા. માલજી સ્વામીનો પ્રસંગ સ્વામી શાસ્ત્રી મહારાજ કહેતા કે ગોપાળાનંદ સ્વામીના શિષ્ય હતા અને એક વખત સમયામાં ગયેલા અને ઓગણીસો છ ની સાલમાં ચૈત્રી પૂનમના સમયે ગયેલા અને એમની પાસે બે ત્રણ હાર હતા. એક રઘુવીરજી મહારાજને પહેરાવ્યો, એક ગોપાળાનંદ સ્વામીને પહેરાવ્યો અને બીજો પડ્યો રહ્યો.